નમસ્તે, હું છું વ્યાકરણ. તમે બધા તો મને જાણતા જ હશો.
બોલો ક્યારથી ધોરણ એકથી. આજે હું તમને મારા પરિવાર સાથે મળાવવા માંગુ છું.
આમ તો મારો પરિવાર ઘણો મોટો છે. આજે થોડા વ્યક્તિઓ સાથે મુલાકાત કરશું અને થોડા વ્યક્તિઓ સાથે ક્યારે. હું છું વર્ણ. વર્ણ એટલે અક્ષર. બીજા શબ્દમાં કહીએ તો ધ્વનિ.
તમારા મુખમાંથી નીકળેલ પહેલી ધ્વનિ એ હું છું.
હું છું શબ્દ. જ્યારે વર્ણોને સાથે જોડવામાં આવે છે ત્યારે મારું સ્વરૂપ બને છે.
જેમ કે ક વત્તા લ વત્તા મ બરાબર કલમ.
હું છું વાક્ય. જ્યારે ઘણા બધા શબ્દોને જોડવામાં આવે છે ત્યારે મારું સ્વરૂપ બને છે.
જેમ કે આ મારી શાળા છે. મારું નામ ધર્મેશ છે.
હું છું સંજ્ઞા. કોઈ પણ શબ્દ હોય એમાં હું જ આવું છું.
જેમ કે વ્યક્તિ, વસ્તુ કે સ્થાનના નામ સાથે હું આવું છું. જેમ કે હિમાલય, નવસારી, રામ.
હું છું સર્વનામ. સંજ્ઞાના બદલે જે શબ્દ ઉપયોગ થાય છે તેને સર્વનામ કહેવાય છે.
જેમ કે રમેશ ખાય છે તેની જગ્યાએ તે ખાય છે એમ પણ બોલી શકાય.
હું છું કાળ. કાળ એટલે સમય, તો હું છું તમારો સમય.
કાળના ત્રણ પ્રકાર છે: ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ.
વીતેલો સમય એ તમારો ભૂતકાળ.
હાલનો સમય એ તમારો વર્તમાનકાળ.
અને આવનારો સમય તમારો ભવિષ્યકાળ છે.